junagadhના મયારામ આશ્રમમાં પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાને ટ્રસ્ટી બનાવવાના નિર્ણયને લઈને ચાલી રહેલા વિવાદ વચ્ચે ટ્રસ્ટી હસમુખ ત્રિવેદીએ સ્પષ્ટતા આપી છે કે નિયમ મુજબ અને આઠમાંથી પાંચ ટ્રસ્ટીઓની સહમતિથી ચેરિટી કમિશનની હાજરીમાં ગિરીશ કોટેચાની નિયુક્તિ કરવામાં આવી છે. તેમણે આચાર્ય ટ્રસ્ટી તુલસીદાસ બાપુના આરોપોને પાયા વિહોણા ગણાવ્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આશ્રમમાં બહારગામથી આવનારા વિદ્યાર્થીઓ પાસેથી માત્ર ન્યૂનતમ ભાડું લેવામાં આવે છે, જે ગૌશાળાના ઉપયોગમાં આવે છે અને અનાથ બાળકો પાસેથી કોઈ ફી લેવામાં આવતી નથી. હાલ આશ્રમની મુખ્ય ઓફિસ તાળાબંધી છે અને ચાવી કોણ પાસે છે તે સ્પષ્ટ નથી, જેથી ટ્રસ્ટીઓએ તાળું તોડવાનો નિર્ણય લીધો છે.
હસમુખભાઈ ત્રિવેદી, ટ્રસ્ટી શ્રી મયારામ આશ્રમ. આપના પ્રેસ કર્મ રૂબરૂ હું સ્પષ્ટતા કરતા જણાવવાનું છું કે તારીખ ત્રણ આઠના રવિવારના રોજ સાંજે આઠથી સાડા નવની વચમાં અમારા ટ્રસ્ટી શ્રી રામનાથ બાપુ દ્વારા જે પાયાવિહોણા આક્ષેપ કરવામાં આવ્યો છે તદ્દન જૂઠા છે. ગિરીશભાઈ મે માન્ય ડેપ્યુટી મેયરશ્રીને કાયદેસર લેવામાં આવેલ છે. આઠમાંથી પાંચ ટ્રસ્ટીને બહુમતીથી પુરવાર થઈ માન્ય ચેરિટી કમિશનર સાહેબે મંજૂર કરેલ છે, જેમાં કોઈ બિનકારક બિનકારક ઠોકી બેહારીને બિનકાયદેસર લીધા જેવું કોઈ બન્યું જ નથી. એ સિવાય જે આક્ષેપો કરે છે વિદ્યાર્થીના પૈસા લેવાના, એ તો વર્ષોથી લેવામાં આવે છે. ગૌશાળા સાથોસાથ નિભાવવી પડે છે એટલે લે છે. અને અનાથ વિદ્યાર્થીઓનો જે અભિરામ બાપુનો હેતુ હતો એ મુજબ અમે અનાથ વિદ્યાર્થીઓને ફ્રીમાં રાખી છે. અને જે સક્ષમ હોય, ખેતીવાડીવાળા તૈયારીઓ માટે આવતો એની પાસેથી મહત્તમ ઓછામાં ઓછી અઢી ત્રણ હજાર માસિક ફી લઈ છે. મહિનો રહેવો તો એ રીતે, બાકી વહી જવાની છૂટ.